નંદકુંવરબા મહિલા કોલેજ દ્વારા ઇગ્નાઇટ બે હજાર પચીસ શીર્ષક અંતર્ગત કોમર્સ ફેસ્ટનું આયોજન કરાયું હતું.
Today's inaugural ceremony.
એવા પ્રકાશભાઈ સાહેબનો ખૂબ ખૂબ સ્વાગત સાથે આભાર પણ વ્યક્ત કરું છું કે ભાવનગરની દીકરીઓને પ્રોત્સાહન આપવા માટે.
નંદકુંવરબા મહિલા કોલેજ ખાતે આયોજિત કોમર્સ ફેસ્ટનું ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કરાયું હતું.
આવે છે, જેમાં જે મહાનુભાવ પધાર્યા છે.
The entrepreneurial spirit within the girls of our college. With the theme Igniting Minds, Inspiring Commerce, this fest
શનિવારના રોજ યોજાયેલ કોમર્સ ફેસ્ટમાં બત્રીસથી વધુ પ્રોજેક્ટ રજૂ કરાયા છે, જેમાં બસો પિસ્તાલીસ જેટલી વિદ્યાર્થીનીઓ ભાગ લઈ રહી છે. સમગ્ર આયોજનને સફળ બનાવવા નંદકુંવરબા મહિલા કોલેજના સંચાલકો, શિક્ષકો, વિદ્યાર્થીનીઓ ભારે જહેમત ઉઠાવી રહી છે.
આજે ઇગ્નાઇટ ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવમાં અત્યારે હું મારી જાતને ખૂબ જ ખુશનસીબ માનું છું કે તમે લોકોએ મને અહીંયા આમંત્રણ આપ્યું, કારણ કે હું જ્યારે અહીંયા આવી ત્યારે મારો વિચાર બહુ અલગ હતો. મને એમ હતું કે થોડીક બહેનો, છોકરીઓ, દીકરીઓ હશે અને એક જાતનો એક્ઝિબિશન હશે, પણ એટલું બધું આટલું બધું સરસ લેવલ ઉપર હશે એવી મને ખબર નહોતી કે એટલી બધી દીકરીઓ એમાં સામેલ હશે. બીજું એમ કે આપના ટ્રસ્ટીની સાથે વાત કરી પછી મને એવું લાગ્યું કે આ સ્કૂલ છે, આ જે કોલેજ છે, એ ખાલી કોલેજ નથી પણ આ સંસ્કારોનું ધામ છે. અહીં તમને લોકોને જે પ્રોવાઈડ કરવામાં આવે છે એ બીજી બધી કોલેજોમાં નથી મળતું. મારી પોતાની દીકરી અમદાવાદ યુનિવર્સિટીમાં ભણી રહી છે, પણ જ્યારે એમાં હું એટલી બધી ફીસ આપું છું, આટલું બધું એની પાછળ ભોગ આપું છું, અને છતાં એના જ લેવલનું તમને અહીં ભાવનગરમાં મળે છે એ જાણીને મને એટલો બધો આનંદ થયો છે એક ભાવનગર ભાવનગરી તરીકે. બીજું.
રવિભાઈ, આજે પાંચ વર્ષથી પણ વધારે થયું આપની સાથે, આ સંસ્થા સાથે જોડાવામાં રૂબરૂ.
સમયાંતરે વારંવાર અહીંયા આવવાનું બને છે અને દરેક વખતે આનંદની વાત એ છે કે અહીંથી ક્યાંક હું પણ નવું શીખીને જાઉં છું. આ સંકુલનું પોતાનો જે ઉર્જા છે ને, એ ઉર્જા પણ ક્યાંક ને ક્યાંક મને પણ ઉપયોગી થાય છે. અને એટલે જ કદાચ એવું બને છે કે જ્યારે પણ આ સંસ્થામાંથી ફોન આવે કે આવી રીતનો એક કાર્યક્રમ છે ને તમે અવેલેબલ છો, એટલે એક સેકન્ડનો પણ વિચાર કર્યા વગર પહેલો જવાબ મારો એ હોય કે હું તો અવેલેબલ છું, બીજું કંઈ કામ હોય તો કહેજો. રવિભાઈ જે વાત કરી એ ખૂબ સાચી વાત છે. કોઈ પણ કામ નાનું નથી હોતું, કોઈ પણ ધંધો નાનો નથી હોતો. એમણે જેમ ખાખરાની વાત કરી એવી જ એક ભાવનગરના એક બેનની વાત છે. તમે કદાચ હમણાં જ આપણે ગધેડિયા ફિલ્ડની અંદર સખી મેળો થઈ ગયો, એમાં ઘણા બધા તમે ગયા પણ હશો. એને એક કાર્યક્રમની અંદર વક્તા આવ્યા હતા, એમને સાંભળવા અમે ગયા હતા અને ત્યાં પણ એક વિમેન એન્ટરપ્રિનર્સને એમણે સ્ટેજ ઉપર બોલાવ્યા હતા. એ બેનને પણ હું લગભગ સાતેક વર્ષથી ઓળખું. પાણીપુરી બનાવવાનું એમનું કામ, પાણીપુરીની પૂરી બનાવે અને પછી કે હું મારી રીતે મારું કામ કરતી રહી. પણ એ પ્રયત્ન જુદો કરતા હતા કે મારે કલર પાણીપુરી બનાવવી છે. પાણીપુરી તો બધા ખૂબ ખાય, પણ હવે કે કલર પાણીપુરી હોય તેમાં પણ કંઈક નવી વેરાયટીઝ ઊભી કરી શકાય. અને આ વખતે જ્યારે મળ્યા ત્યારે ખૂબ આનંદિત થઈને કહેતા હતા, કિરીટભાઈ, ધીરે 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 કરતા હવે મારો ધંધો સાત લાખ સુધી પહોંચ્યો. વિચાર કરો, સાત લાખ રૂપિયાની પાણીપુરી દર વર્ષે બેન વેચતા હતા. અને એમની પણ ઈચ્છા એવી છે કે હું આને ક્યાંક હજી વધારે વધારે કેમ મોટું કરી શકું.